ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ કરી છે. અત્યાર સુધીમાં કુલ નવ ઉમેદવારોએ તેમની ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે. આમાંથી વોર્ડ નંબર ચારમાં ચાર ઉમેદવારોએ, વોર્ડ નંબર સાતમાં ચાર ઉમેદવારોએ અને વોર્ડ નંબર પાંચમાં એક ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે. બાકીના વોર્ડમાં આવતીકાલે કોંગ્રેસના ઉમેદવારો ઉમેદવારી પત્રો રજૂ કરશે. આમ, ચૂંટણીની તૈયારીઓ પૂર્ણ ઝડપે ચાલી રહી છે. ન્યૂઝ ટેન ગુજરાતી, ગઢડા.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમારા કોંગ્રેસ તરફથી વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર સાત એમ બે વોર્ડમાં આઠ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જ્યારે એક પાંચ નંબરમાંથી ફોર્મ ભરવામાં આવ્યું છે. આજ કોંગ્રેસના કુલ નવ ફોર્મ ભરવામાં આવ્યા છે અને આવતા દિવસે જે બાકી રહ્યા છે તેમના ફોર્મો કાલે રજૂ કરવામાં આવશે.
ડોક્ટર ડીબી રાણીંગા, પૂર્વ ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, અહીંયા ગઢડા નગરપાલિકાના કોંગ્રેસ પક્ષ દ્વારા નિમણૂક પ્રભારી. આજરોજ ભાવ ગઢડા નગરપાલિકાની ચૂંટણી માટેના ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયા છે, ચાલુ છે અત્યારે ભરવાના, અને ખૂબ જ ઉત્સાહભેરા માહોલમાં અને કસાયેલા, મહેનતુ અને લોકોની વચ્ચે રહેતા એવા કાર્યકરોએ પોતપોતાના ફોર્મ ભરી અને રજૂ કરી રહ્યા છે. ખૂબ જ સારું વાતાવરણ છે, ઉત્સાહ છે અને કોંગ્રેસ પક્ષ એવું માને છે કે અત્યાર સુધીનું ભારતીય જનતા પાર્ટીનું જે શાસન રહ્યું છે તે તદ્દન નિષ્ફળ રહ્યું છે. લોકો કંટાળી ગયા છે, વિકાસના કામો થયા નથી, પ્રાથમિક જરૂરિયાતો પૂરી થઈ નથી. આ બધા સાથે કોંગ્રેસ ફરીને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, એમના કામ થાય અને ગઢડાનો વિકાસ થાય એ દિશામાં કામ કરવા માટે પ્રયત્નશીલ રહેશે એવા વચન સાથે આજે અમારા ઉમેદવારો ફોર્મ ભરી અને અમને આશા છે કે ગઢડાના મતદારો ચોક્કસ કોંગ્રેસમાં વિશ્વાસ વ્યક્ત કરીને કોંગ્રેસની પેનલોને જીતાડશે અને સત્તાધીન કરશે. ધન્યવાદ.